ગારિયાધાર બેઠા વાલમ રામ મારા પીર રે, સુરતાયુ સાધી સંતની.
વાલમધામ ગારિયાધાર પરમ પૂજ્ય સંત શ્રી વાલમરામ બાપાની પુણ્યતિથિનું ભવ્ય ઉજવણી કરાઈ. વાલમધામ ગારિયાધારમાં વાલમરામ બાપાની એકસો ઓગણચાલીસમી પુણ્યતિથિનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. બાપાની જગ્યામાંથી નીકળેલી યાત્રામાં લોકો માટે મુસ્લિમ સમાજ દ્વારા પાણી શરબતના સ્ટોલનું પણ ભવ્ય આયોજન કરાયું. સમગ્ર ગારિયાધારમાં કોમી એકતા દેખાઈ હતી. લોકો બહોળી સંખ્યામાં ઉમટ્યા અને ગારિયાધાર આખું તેમાં જોડાયું હતું. Report Nikhil Parmar, A M P News India.
આજે ગારિયાધારના મહાન સંત શ્રી પૂજ્ય વાલમરામ બાપાની એકસો ઓગણચાલીસમી પુણ્યતિથિ નિમિત્તે ગારિયાધાર શહેર શહેરમાં અને તાલુકામાં રંગારંગ માહોલની છેલ્લા દસ દિવસથી પરમાર હાલી આવતી હોય અને આજે એની પુણ્યતિથિ નિમિત્તે શોભાયાત્રા હોય, એમાં ગારિયાધારમાં શ્રી રામકૃષ્ણ જન્મોત્સવ સમિતિ અને અનેક સ્થાનિક મંડળો દ્વારા ખાણીપીણીના અને ઠંડા પીણાના અનેક પ્રકારના સ્ટોલોનું આયોજન કરેલું હોય, જે બપોરે સમસ્ત ગામજનોને વાલમરામ સેવા સમિતિ સુરત ગારિયાધાર તરફથી બપોરે ભોજન સમારંભ અને બાળકોનું બટુક ભોજનનો કાર્યક્રમ હોય, રાત્રે સંતવાણીનું આયોજન હોય અને આખું ગામ વાલમમય બની ગયું હોય એવું ગારિયાધારમાં આ એક જ પૂજ્ય વાલમરામ બાપાની તિથિમાં નિર્માણ થતું હોય અને એમાં શ્રી રામકૃષ્ણ જન્મોત્સવ સમિતિ દ્વારા ગારિયાધારમાં વાવ દરવાજે ભેળનું આયોજન કરેલું હોય, જે છસો કિલો આસપાસ ભેળ બનાવતા હોઈએ છીએ અમે, અને જે પ્રસાદી રૂપે શહેરના લોકો આરોગ્ય અને ધન્યતા અનુભવે છે. જય જય વાલમપીર.
મિલનભાઈ માવાણી ગારિયાધાર વતી તમામ ધર્મ પ્રેમીઓનો હાર્દિક અને દિલથી આવકારો છું. તેમજ આજે આપણે વાલમરામ બાપાના નેજા હેઠળ આપણે એકસો ને ઓગણચાલીસમી પુણ્યતિથિ ઉજવી રહ્યા છીએ, તો નિમિત્તે આપણો ભૈરવનાથ પ્લોટ તેમજ આંબાચોક મિત્ર મંડળ સુરતમાં વસતા, ગારિયાધારમાં વસતા તમામ ધર્મ પ્રેમીઓ આજે આપણે એક છતની નીચે આપણે બધા ભેગા થયા છીએ. તેમાં બધા લોકોનો ખૂબ સહયોગ છે. અમુકનો પરિશ્રમથી સહયોગ છે, અમુકનો આર્થિક સહયોગ છે. તો આપણે એકસો ને ઓગણચાલીસમી વાલમરામ બાપાની પુણ્યતિથિ આપણે આજે બડા આનંદની સાથે ઉજવી રહ્યા છીએ. તેમજ આપણે સાંજે તાલુકા શાળાના મેદાનના ગ્રાઉન્ડમાં ભવ્ય ડાયરાનું આયોજન કર્યું છે, તો તેમાં પણ બધા બડી સંખ્યામાં આવે અને ડાયરાનો લાભ લે એવી તમામને આપણે ભૈરવનાથ પ્લોટ વતી આપણે બધાને આમંત્રણ આપીએ છીએ.
તેમજ દર વર્ષે આવનારા વર્ષોમાં પણ આની કરતા સારું આયોજન થાય એવી આપણે વાલમરામ બાપાને બે હાથ જોડીને પ્રાર્થના કરીએ છીએ. એ આપણા વજલરામ જે આપણા ગુરુ હતા, એના બે શિષ્ય હતા, એક વાલમરામ અને એક જલારામ. એ જલારામ અને વાલમરામ ગારિયાધારમાં આપણે વાલમરામ થઈ ગયા. તો એ નિમિત્તે આજે આપણે બહુ સારું આયોજન કર્યું છે. તો એ નિમિત્તે આપણે આ જે લોકોએ ગારિયાધાર ગ્રુપ વતી જે આ સારું આયોજન કર્યું છે, એ બે હાથ જોડીને એ લોકોને પણ આપણે નમન અને વંદન કરીએ છીએ. અને જે પણ કાર્ય સારું થતું હોય ને એમાં તમામ મીડિયા લોકોનો પણ ઘણો હાથ હોય છે. મીડિયાના માધ્યમથી પણ કોઈ પણ સારું કાર્ય હોય ને મીડિયાના માધ્યમથી મોટું થતું હોય, એ મીડિયાનો પણ બે હાથ જોડીને ખૂબ ખૂબ આભાર.